તો જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આપણા વ્લોગમાં તમારા બધાયનું. અને આપણે હાલે હે ગુંદરી વાઢવાનું કામકાજ, ગુંદરી વાઢી હે. પ્લેન જાય છે, જો અવાજ આવતો તમને આવતો હોય કે ના આવતો હોય, કદાચ આવતો જ હોય પ્લેનનો અવાજ. જો જાય. જો રેમાનનો પ્લેનનો અવાજ નહીં આવતો હોય, ભવ્ય બોલતો તો એ અવાજ અહીંયા આવી જાય. કા ભવ્યા? જો ભવ્ય રાયડું નાખે તો એ અવાજ આવી જાય. ભવ્યા, તું બોલ ને એ અવાજ અહીંયા આવી જાય છે. તું બોલી અવાજ આવી જાય. તું બોલી અવાજ આવી જાય.
લાઈટ બંધ કર દે ને.
લાઈટ ચાલુ છે, થઈ ગઈ. કેટલા ભાઈ?
એક બગડે, ત્રણ બગડે, પાંચ બગડે.
બગડે પાંચ, બગડે પાંચ નહીં, એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ઈમ આવે.
એમ ના આવે.
ઈમ આવે. હજી તો ભણવા જ બેઠો ને, બાલ મંદિરમાં ભણ ને.
આ બાલ મંદિર મારા માગામાં છે ને. હું મારા માને કહું બાલ મંદિર.
બાલ મંદિરે પછી પેલા ધોરણમાં ભણવાનું ને.
પણ છોકરા શીરો. ઈમ ઈ.
હા.
છોકરાને શીરો. છોકરાને શીરો.
ઢોકળાને શીરો દે, હું દે?
છોકરાને શીરો.
ઓ, બીજું?
બીજું પર ઘેર જવાનું.
છે ઘેર જવાનું, હા.
ઘેર જવાનું. પછી ભાઈ એવું છે.
ક્યાં? આ અસે દાંતેણું ગુંદરી વાટી.
દાંતરડું કેનું હે?
તેરો આપણો હે ગુંદરી વાટી હું.
એમ કહું દાંતરડું કેનું હે?
દાંતેણું આપણું છે. હાલો, ઓલાન બરક, ઓલાન બરક વજુ ને નાથા હોય ને કઈ સા પી જાઓ. લઈ સા પી જાઓ, સા પી જાઓ. એમ કે સા પી જાઓ. મીતા કીધું ને ડોહા.
મેં તો કીધું.
<laughs> અરે વાસળી જો ભાઈમરી, વાસળી બરકે હારાઈતી જો આગળ બે કર્યું નથી. આ બરકે જો અરે જો અરે જો અરે જો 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 જાઉં પાસે અરે તે બરકતી રે બા એમ કર્યું હતું ને. જા પાસે એમ ના મારે પાસે જા. જો કઈ ના બોલે. જાઉં રમાડવા, જાઉં જાઉં રમાડવા.
મારી ભૂલી તો ભીલી નહીં.
હા, ક્યાં?
ભૂલીની દીકરી હે.
હા.
હા, ભૂલીની દીકરી હે.
એમ ઇન્સ્ટાગ્રામ ટી શર્ટ ભવ્યા. આ ઇન્સ્ટાગ્રામ આ વાસળી તારા સામે જોયા રાખે. આ રહી આ રહી જો જો કાને તારા સામે જ કયું નહીં જોઈ. જો રહી જો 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 તારા સામે જ કાન સડાવ્યા રાખે. હવે તું બોલ્યા રાખ ને તો ઇન્સ્ટાગ્રામનો ટી શર્ટ પહેર્યું. જો જો જોઈ જોઈ જો. તો મિત્રો હવે છે ને રોયા નીકળો હે યારો એવું લાગે. હવે આજ ભૂર નીકળો ભરે ફૂલ પવન નીકળો હે એટલે હવે યારો જમાવટ લેવાનો હે. હવે ટાઈટું નીકળવાની હે ફૂલ. કચિત કાચિત કચિત હવે ટાઈટ પડીએ. હવે ચિત્ત હવે ટાઈટ પડશે, ટાઈટ પડશે, એટલે ટાઈટ પડશે, હવે ટાઈટ પડશે, તો ટાઈટ પડશે, ટાઈટ પડશે. હાલો તો મિત્રો જો ગા દોવાઈ ગઈ છે આપણે અને ચીતું ધાવે છે. જો ગુચક ધાવે જો. હાલો હવે એ કામની વાત કરીએ, આપણે સોયાબીન કાઢવાનું છે અને હવે આ વ્લોગ આપણે પૂરો કરી નાખી. ચેનલ મને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો બધા મિત્રોને. જય દ્વારકાધીશ.